ભરૂચના તવરા ગામ નજીક આદિવાસી માલિકી કબજા ભોગવટાવાળી ખેતીની જમીનમાંથી બાજુમાં નિર્માણ પામી રહેલ નિમી લક્ઝુરિયસ બિલ્ડર ગેરકાયદેસર રસ્તો બનાવી દીધી હોવાના જમીન માલિકના આક્ષેપો કર્યા છે. જો કે આ મામલે બિલ્ડર પાસે આ તમામની સંમતિથી રસ્તો બનાવ્યો હોવાનું સંમતિપત્ર હોવાનું પણ જણાવ્યું હતું. ભરૂચ તાલુકાના તવરા ગામમાં નવા રહેણાંક મકાનો અને એપાર્ટમેન્ટનું નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે એક બિલ્ડરે આદિવાસી ખેડૂતની જમીનમાં મંજૂરી વિના નવ મીટર પહોળો રસ્તો બનાવી દીધો હોવાની ફરિયાદ સામે આવી છે. તવરાના માધુ વસાવાએ કરેલી ફરિયાદ મુજબ તેમની તવરા ગામમાં સર્વે નંબર બસો એક્યાસીની જગ્યા આવેલી છે. આ જગ્યામાં નેમી ઇન્ફ્રાસ્પેસ નામની બિલ્ડર કંપનીએ રસ્તો બનાવી દીધો છે અને રસ્તો બનાવવા માટે જમીન માલિકની મંજૂરી લીધી નથી. તો બીજી તરફ નેમી લક્ઝુરિયસના ભાગીદાર બિલ્ડર જબરસિંહ પ્રતાપસિંહ રાજપુરોહિતે જણાવ્યું હતું કે જમીનની ખરીદી રસ્તા સાથે કરવામાં આવી છે અને રસ્તો બનાવવા માટે માલિકોની સહમતિનો પત્ર પણ તેમની પાસે જ છે. એક તરફ બિલ્ડર કરી રહ્યો છે કે તેની પાસે સહમતિ પત્ર છે, તો બીજી તરફ ખેડૂતોનું કહેવું છે કે તેમને સહમતિ આપી હોય તો જે જમીન પર રસ્તો બનાવવામાં આવ્યો છે તે જમીનનું તેમણે એક પણ રૂપિયો વળતર ચૂકવવામાં આવ્યું નથી. ખેડૂતોને પટાવી ફોસલાવીને તેમની સહીઓ લઈ લેવામાં આવી છે, જેથી અમને અમારી જમીન પાછી આપવાનું રટણ તેઓ કરી રહ્યા છે.
ભાઈ છે અને હું વાલુ ગામમાં રોજ ના આ જમીન મારા મોહાલ મેં મારી છે. આ જમીનનો માલિક હું છે.
બરોબર.
અમને પૈસા હોય પૈસા વગર આ ધંધો એમને કરેલો છે. અમે પૈસા કોઈના લીધા એમની પાસે લીધા નથી. અમારી જમીનનો રસ્તો અમારો પાછો જોવે છે.
કઈ જગ્યા જમીન આવેલી છે તમારી?
તવરા તવરા
હમ. શું સમસ્યા છે? તમને અ, કોઈ જાણ કરેલી આ રસ્તો બનાવતા બિલ્ડર દ્વારા કે?
આ રસ્તાની અમને કોઈ જાણ કરી નથી, અમે કોઈને ખબર જ નથી. અમને ના બનાવ બનાવી દીધેલો છે એ લોકોએ.
ને ખોટી ખોટી છેતરપિંડી
હા, ગણપત
હા
કરીને સહીઓ કરી દીધી.
શંકર આ બનાવ બનાવે બનાવી દીધેલો છે.
હા હા
આ બધો ચીટિંગ કરી ગયેલો છે.
હા.
હા
કોઈ પૈસા લીધા એવા કોઈ ખબર તમારે?
હા, કોઈએ પૈસા અમે કોઈ એક પંચું લીધું નથી કે પૈસા અમને પૈસા મળ્યા જ નથી પહેલી વાત.
તમને પૈસા મળ્યા હોય કે પૈસા આપ્યા હોય બિલ્ડર દ્વારા એવું કંઈક? હા,
હા, અમને કોઈ પૈસા લીધા જ નથી. અમે
બરોબર. કેટલી જમીન તમારી આ એ લોકોએ અ, એ લઈ લીધી રસ્તામાં?
રસ્તામાં હવા વીંગો લઈ લીધો, પાંચ વીંગોનું ખેતર છે.
માધુભાઈની વાઈફ છું. આ જમીન એમની જ હરખી લીધેલી છે, અમને કશી ખબર નથી. બિલ્ડરે ને ગણપતે થઈને આ સોદો કરી નાખેલો છે. અમારા ઘરવાળાને કશી ખબર નહીં. અમારા રસ્તો જોઈએ.
આ જમીન પર શું બનાવી દીધું છે બિલ્ડર દ્વારા?
રોડ બનાવી દીધેલો છે, દોઢ વીંગું લઈ લીધેલું છે. અમારે આ જમીન જોઈએ, અમારે કોઈ પૈસા બૈસાની જોઈ જરૂર નથી. અમારે આ રસ્તો જોઈએ.
તમને આ જમીનનું કંઈ વળતર બળતર મળ્યું જ ખરું?
કશું મળ્યું નથી, અમને જાણ જ નહીં. અમે ખેતર જોવા આવ્યા ત્યારે અમને ખબર પડી કે અહીં રોડ બની ગયેલો છે. એટલે અમે પોલીસ કેસો કર્યો, બધું જ કર્યું, પણ કઈ એનો રસ્તો થયો નથી હજુ.
શું માંગ છે હવે તમારે?
અમારે તો આ રસ્તો જ જોઈએ, બંધ કરવો છે. અમારે અમારી જગ્યા જોઈએ, બીજી વાત નહીં.
ઓકે.
હું જબ્બરસિંહ રાજપુરોહિત, અમારી કંપની નેમી ઇન્ટરપ્રાઇઝ એલએલપી.
સર્વે આ તવરા સર્વે નંબર બસો એંસીમાં અમે નેમેનિયા લક્ઝરિયા નામનો પ્રોજેક્ટ કર્યો છે, તેમાં પચીસ બંગલા બનાવેલા છે. હવે આ રસ્તો અમારો બસો એક્યાસીમાંથી આવે છે બસો એંસીમાં. આ રસ્તો અમે ખેડૂતો હાથે રસ્તાની હાથે અમે લોકો જગ્યા લીધી હતી એને કરાવીને. હવે રસ્તાનો વ્યવહાર ખેડૂતોએ આ બસો એક્યાસીવાળા જોડે કર્યો હશે, કેટલો કર્યો એ અમે લોકોને ખબર નહીં, ને કેવી રીતના કર્યો, ચેકથી કર્યો છે, કેવી રીતના કર્યો છે. એને એને આધારે અમારી પાસે સહમતિ પણ છે રસ્તાની. આ મૂળ ખેડૂતોના છે ને એના આધારે બવડાએ પણ નકશો પાસ કરેલો છે ને સાત બારમાં પણ ચડેલી છે.